જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું restaurant style veg soya pulao. આ પુલાવ ખાવામાં એટલો સરસ લાગે છે કે તમે આ સોયા પુલાવ બનાવશો તો તમે વારંવાર આ સોયા પુલાવ બનાવીને ખાશો, એટલો આ ટેસ્ટી પુલાવ બનીને તૈયાર થાય છે. અને એની ટાઈમ આ ગમે ત્યારે સવારે, બપોરે કે સાંજે તમે આ પુલાવ ફટાફટ બનાવીને ખાઈ શકો છો. અને મહેમાન આવે તો પણ તમે આ રીતના તેને સાસ સાથે, પાપડ સાથે સર્વ કરશો તો એકદમ ખાવાની મજા પડી જશે. એટલો જ આ ટેસ્ટી પુલાવ બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે બનાવીએ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ અને ખાવામાં એકદમ યમ્મી એવો વેજ સોયા પુલાવ. તો પુલાવ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આ રીતના જે સોયાબીનની વડી આવે છે તે લેવાની છે. તો અત્યારે મેં એક વાટકી જેટલી આ સોયાબીનની વડી લીધી છે અને એક વાટકી જેટલા આપણે જે બાસમતી રાઈસ આવે છે તે આપણે લઈશું. તો આપણે સૌથી પહેલાં બંનેને આપણે પાણી નાખીને દસ મિનિટ માટે પલાળવાના છે. તો બંને વસ્તુને આપણે દસ મિનિટ માટે પલાળીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે આગળની બીજી તૈયારી કરીશું. તો આપણે ગેસ ઉપર કુકર મૂકી દીધું છે. કુકર ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર ત્રણ ચમચા તેલ નાખીશું. તો આપણે થોડા ખડા મસાલા લીધા છે. એક ટેબલ સ્પૂન જીરું લીધું છે, એક તજનો ટુકડો લીધો છે, બે લીલી ઇલાયચી લીધી છે, પાંચથી છ આપણે કાળા મરી લીધા છે, એક સૂકું લાલ મરચું લીધું છે, એક તમાલપત્ર લીધું છે, એક બાદિયાનું ફૂલ લીધું છે, ત્રણથી ચાર લવિંગ લીધા છે અને એક આપણે જાવિત્રી લીધું છે. તો આપણે સૌથી પહેલાં બધા ખડા મસાલા આપણે તેલની અંદર નાખીશું. તો આપણા ખડા મસાલા સરસ થઈ ગયા છે. હવે આપણે મીડિયમ સાઇઝની બે ડુંગળીને આ રીતના ઊભી ચોપ કરી લેવાની છે. તો આપણે તે નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે અડધી વાટકી જેટલા લીલા વટાણા નાખીશું. એક લીલું મરચું લીધું છે, તેને આપણે થોડું મોટા ટુકડામાં ચોપ કરીને નાખીશું. એક ટામેટું લીધું છે, તેને આ રીતના આપણે થોડા મોટા ટુકડા કરવાના છે, તો આપણે તે નાખીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. બે ટેબલ સ્પૂન જેટલા આપણે શેકેલા મગફળીના દાણા નાખીશું. જો શેકેલા ના હોય તો તમે જ્યારે તમે ખડા મસાલા નાખો ત્યારે તમારે આ મગફળીના દાણાને નાખવાના. એક ટેબલ સ્પૂન જેટલી આદુ લસણ મરચાંની આપણે પેસ્ટ નાખીશું. અડધી ટેબલ સ્પૂન આપણે હળદર નાખીશું. એક ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર લઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે જે વડીને પલાળીને રાખી છે તેને આપણે પાણી બધું જ કાઢી લેવાનું છે અને આપણે તે વડીને નાખીશું.
વડીને આપણે થોડીક વાર માટે તેલમાં સાતળવા દેવાની છે. તો હવે આપણે સુહાનાનો જે બિરયાની મસાલો આવે છે તે આપણે એક ટેબલ સ્પૂન જેટલો નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ચોખાને પલાળીને રાખ્યા છે તેનું પાણી આપણે કાઢી લેવાનું છે અને આપણે ચોખાને એડ કરી દઈશું. તો ફક્ત દસ જ મિનિટમાં આપણો આ પુલાવ બનીને તૈયાર થઈ જશે. થોડીક વાર માટે આપણે તેલની અંદર જ આપણે આ ચોખા અને વડીને સાતળવાના છે. તો હવે આપણે જરૂર પ્રમાણે જ પાણી નાખીશું. બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો હું અત્યારે દોઢ ગ્લાસ જેટલું પાણી લઈ રહી છું. હવે આપણે તેની ઉપર લીલા ધાણા નાખીશું અને એકવાર આપણે આ બધું જ મિક્સ કરી લઈશું. હવે આપણે છેલ્લે તેની ઉપર એક ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું અને સારી રીતે આપણે ઘીને મિક્સ કરી લઈશું. છેલ્લે આપણે અડધા લીંબુનો રસ નાખીશું. લીંબુનો રસ નાખવાથી આપણો પુલાવ એકદમ સરસ છૂટો છૂટો બનીને તૈયાર થશે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને ફક્ત બે સીટી જવા દેવાની છે અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. તો હવે આપણે બે સીટી પછી આપણે ભાતને ખોલીને ચેક કરી લઈશું. તો આપણા ભાત એકદમ સરસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ભાત થઈ ગયા છે. તો હવે આપણે ભાતને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણા ગરમા ગરમ પુલાવ. તો એકદમ સરસ આપણે આ પુલાવ બનાવીને તૈયાર કર્યો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટો છૂટો અને દસ જ મિનિટમાં આ પુલાવ બનીને તૈયાર થઈ જાય છે. અને આ પુલાવ એટલો ખાવામાં ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના પુલાવ બનાવશો તો તમે ખાતા જઈ જશો. એ રીતના એકદમ સરસ આપણો આ પુલાવ બનીને તૈયાર થયો છે. આ પુલાવ તમે દહીં સાથે, રાયતા સાથે કે એકલો ખાશો તો પણ આ પુલાવ ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે એકવાર આ રીતના તમે સોયાબીનની વડી નાખીને પુલાવ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સોયાબીનની વડીનો પુલાવ કેવો લાગ્યો. જો તમને આ પુલાવની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.